બધા સૂર અલગ આવશે. આ સૂર અલગ છે.
હમ
તેમાં આમાં પણ અનેક સૂર છે.
હા,
કેટલા ટકા ત્રાંબો નાખવો અને કેટલા ટકા કલાઈ ઉમેરણ કરવી એ જ મેટલ છે.
બરાબર. હા,
તેવી રીતે અમારો ફર્મો હોય એને અમે માટીમાં છાપીએ અને કાંસાને પીગળાવીએ.
અચ્છા,
કમ્પ્લીટ ફિનિશિંગ થઈ જાય બાદ એક એક મંજીરો પણ અમે ચેક કરીએ.
હા. આમાં પણ ટૂંકમાં કાળી ટાઈપ હોય છે.
બધી સફેદ કાર, સફેદ કાળી, જે સૂરના નામ છે એ બધા સૂર અંદર છે.
હા,
એનો કારણ જ આ એક છે ટેમ્પર.
બરાબર. એક તમારી પોલિસી છે ટેમ્પર.
એક જ અમારી મોનોપોલી છે. મોનોપોલીના હિસાબે કોઈ અમારી સામે હરીફ પણ ઊભો નથી.
બરાબર.
જે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ જે જે મંદિર બન્યા છે એમાં પણ અમારો માલ જાય છે.
હમ ઐતિહાસિક વારસો ધરાવતું આ આ નગર ખૂબ જૂનું પ્રાચીન શહેર એટલે અંજાર. અંજારની મિત્રો વાત આવે એટલે જેસલ તોરલને આપણે યાદ કરીએ છીએ. એમને એટલા માટે યાદ કરીએ છીએ કે એક મંજીરા ઉપર ખરું ભજન કર્યું છે જેમણે. અંજારને યાદ કરીએ એટલે જેસલ તોરલને યાદ કરીએ છીએ. અને એક મંદિરો ધરાવતું ઐતિહાસિક નગર. સાથે સાથે મિત્રો ભજનની વાત કરતા હોય આપણે કાર્યક્રમોમાં સંતવાણીની વાત કરતા હોય તો આમ તો ભજનની શરૂઆત જ જે સંગીત વૃંદથી શરૂ થયું છે. એક મંજીરા ઉપર ખરું ભજન તો થતું. અને તોરલને આપણે ઐતિહાસિક બાબત હોય ત્યારે યાદ કરીએ છીએ. તોરલના એ મંજીરાના ભજનને આપણે યાદ કરીએ છીએ. અને મિત્રો આજે આ કાર્યક્રમની અંદર જે વિશ્વ વિખ્યાત બોલીવુડ, ઢોલીવુડ, ટેલિવુડ તમામ પ્રકારના ફિલ્મ જગતની વાત કરતા હોય, કોઈ જાહેર કાર્યક્રમો તમામ પ્રકારના, આ એ મંજીરું છે કે અહીંથી ખૂબ પ્રખ્યાત બન્યું છે, અહીં બને છે. અહીંની ભૂમિની તાસીરમાં એ ભજનને ભજનની તાકાત મિત્રો છે. ભજનની તાકાત તો ખરી જ, એટલે જ આ મંજીરું અંજારનું દેશ વિદેશમાં પ્રખ્યાત બન્યું છે. તમામ મિત્રો વાતો કરવી છે અંજાર શહેરની અંદર છે અને PM kansara મંજીરાના આમ તો દાદા પરદાદા નહીં પણ વડવાઓનો આ ક્ષેત્રમાં ભજન ક્ષેત્રે પ્રદાન રહ્યું છે. કોઈ કોમર્શિયલ નહીં, આ કોમર્શિયલ કોઈ હેતુ નથી મિત્રો, ભજન ક્ષેત્રે પ્રદાન રહ્યું છે એટલા માટે હું યાદ કરું છું. અને એમના આ ઓનર એટલે જગદીશભાઈ કંસારા મારી સાથે છે. મંજીરા વિષયક તમામ મિત્રો વાત કરવી છે. આમ તો ભજન વિષયક એવો શબ્દ વાપરી મિત્રો, ભજન વિષયક વાતો કરવી છે, પણ આ જે વાદ્ય છે ને એ ગમતું વાદ્ય લોકોને, ત્યાંથી ભજનની શરૂઆત થઈ. જગદીશભાઈ લાંબી વાત ન કરતા, આમ તો દર્શક મિત્રો જાણે છે, સંતવાણી પ્રેમી લોકો છે, ભજન પ્રેમી છે. સહજ ભાવે પ્રથમ તો આ કેટલા વર્ષો જૂનો તમારો આ વ્યવસાય?
અમારો આ વ્યવસાય છે એ પરદાદાના વખતનો છે.
અચ્છા,
આજે આ જ કામની અંદર હું ચોથી પેઢી આવું છું અને અમારા છોકરાઓ જે મારા અત્યારે ભત્રીજા સંભાળે એ આજે પાંચમી પેઢી, પાંચમી પેઢી એટલે ઓછામાં ઓછો એકસો વીસથી સવાસો વર્ષનો આ જૂનો ધંધો છે અમારો.
પાંચમી પેઢી. અચ્છા, સવાસો વર્ષ તમને સાંભળે એટલું, એને આગળનું પણ હોઈ શકે.
સવા મને સાંભળે, હા,
આમાં પણ અલગ અલગ રણકો હોય જે ધાતુ વપરાય, જે બનાવટ હોય છે એ કઈ રીતે હોય? પ્રથમ આ કઈ ધાતુનું બને છે?
પ્યોર કાંસાની, પ્યોર કાંસો.
કાંસું જ હોય છે.
એને અંગ્રેજીમાં આપણે બ્રોન્ઝ મેટલ કહીએ, પણ કાંસાની મેળવણી કરી, મેટલની મેળવણી કરી અને અમે આ બનાવી છે.
હમ
એની બે જ ચીજ છે મેળવણીમાં, ત્રાંબો અને કલાઈ. કેટલા ટકા ત્રાંબો નાખવો અને કેટલા ટકા કલાઈ મેળવણી કરવી, એ જ મેટલ છે.
બરાબર.
કાંસો મેટલ બનાવ્યા પછી તો બધી આઈટમ બને છે, જમવાના થાળી વાટકા બને છે, અનેક વસ્તુ કાંસાની બને છે.
હમ હા
પણ એને જે કાંસાની ટેમ્પર પાવાની થિયરી છે એના ઉપરથી જ આ રણકાર નીકળે.
હા બરાબર. એને એક ટેમ્પરેચર ફિક્સ હોય.
ટેમ્પરેચર એ લેવલ હોય છે, એના ઉપરથી જ આ થિયરી જે રણકારની નીકળે છે.
અચ્છા, એ લેવલ હોય છે. હમ
અને જે સૂર નીકળે છે અલગ અલગ, જે એના સૂરના નામ જે બે ચાર નામ મને ખ્યાલ છે, સફેદ કાળી, સફેદ એક, સફેદ બે, કાળી એક, કાળી બે, એવા અનેક સૂર છે.
હા હા અચ્છા,
એ અનેક સૂર અલગ અલગ જ નીકળે છે.
આમાં પણ સુર હોય જેવી રીતે હાર્મોનિયમમાં બે કાઢી.
બધા મંજીરામાં અલગ અલગ સૂર છે.
અચ્છા, બધાના અલગ અલગ સુર.
બધા અમે હજાર જોડી બનાવશું તો હજાર જોડીમાં અંદર બધામાં અલગ અલગ સૂર નીકળશે.
બરાબર. એ મંજીરા વાદક હોય તો જેને ફાવે એના તારે લેતા હોય.
એ જે જે મંજીરા વાદક જે મંજીરા વગાડે જ છે એ એક રણકાર ઉપરથી એને ખ્યાલ આવી જશે કે આમાં આ નંબરનો સૂર છે એમ.
હા બરાબર. અચ્છા, આમાં પણ ટૂંકમાં કાળી ટાઈપ હોય છે.
બધી સફેદ કાર, સફેદ કાળી, જે સૂરના નામ છે એ બધા સૂર અંદર છે મંજીરામાં.
હમ હમ જગદીશભાઈ, બધી વાત કરશું. આ બેલ કહીએ છીએ આપણે ઘંટ, એટલે મોટી કાંસી છે, નાના મંજીરા, મીડિયમ, બધા પ્રકારના પ્રકારની વાત કરશું.
હા હા
તે પહેલાં સમગ્ર જે બનાવટ છે, આ દર્શક મિત્રોને ખાસ કહીએ બનાવટ વિશે, આખી પ્રોસેસ વેસ્ટ મટીરિયલ હોય છે, કઈ રીતે તમે લવ છો, પછી કઈ રીતે ગરમ કરવામાં, આખી જે પ્રોસેસ હોય અહીં શોરૂમ સુધીની એ વાત કરો.
હા જો જો આજે અમે સ્ક્રેપ મેટલ લઈએ, અમને સ્ક્રેપ ન મળે બજારમાંથી તો અમે એ મેટલને મેળવીએ કલાઈ અને ત્રાંબામાંથી.
અચ્છા, બરાબર.
જેટલો સ્ક્રેપ મળે એટલો અમને બે પૈસા ફાયદો થાય, અને ન થાય તો અમે અમે મેટલ મેળવીએ.
ત્રાંબામાંથી મેળવો. હા, અચ્છા, મેળવીએ એટલે શું કદાચ?
એટલે ત્રાંબો અને કલઈ એને મેળવણી અમુક ટકા ત્રાંબો ભાગ આવે, અમુક ટકા કલાઈનો ભાગ આવે.
અરે કલાઈ. હમ
એમાં જેટલી મેળવણી આવતી હોય એના ઉપરથી મેં મેળવી અને અમે કાંસો બનાવીએ. એના ઉપરથી અમે આ કાસ્ટિંગ કરીએ.
કાસો બરાબર.
પેલી થિયરી કાસ્ટિંગ, જે આજે અમારી વર્ષોની જે જૂની પેઢી ચાલી આવે છે એ જ અમે કાસ્ટિંગ ચલાવીએ, જે માટી કાસ્ટિંગમાં અમે કરીએ છીએ.
કાસ્ટિંગ. હમ
માટી કાસ્ટિંગ થઈ ગયા બાદ એને અમે
ભાઈ, માટી કાસ્ટિંગ એટલે સમજાવજો, હા, કદાચ દર્શક મિત્રોને ખ્યાલ. એટલે ગરમ કરવું, હીટ આપવું કે એનો અર્થ શું?
એને નહીં, માટીની અંદર એની એક છાપ ઉઠાડીએ.
અચ્છા,
આ મંજીરાનો અમારી પાસે ફરમો હોય, એક લોગો, હા, પેંડો કેમ હોય તેવી રીતે અમારો ફરમો હોય, એને અમે માટીમાં છાપીએ અને કાંસાને પીગળાવીએ, એને પાણી જેવો રસ કરી નાખીએ, હીટ દઈએ, એકદમ હીટ દઈએ અને ભઠ્ઠીમાંથી એને અમે એને ગાંઠ આપીએ માટીમાં રેડીને.
ફર્મો. અચ્છા, એક લોગો ફિક્સ એવી રીતે પેંડા બનાવે ને ફર્મો. હા, અચ્છા. હમ બરાબર. હા
એ ગાંઠ આપ્યા બાદ, એ ગાંઠ થઈ ગયા બાદ અમે એને ટેમ્પરની થિયરીમાં જઈએ.
બરાબર.
ટેમ્પર પાઈ લઈએ તે પછી ફિનિશિંગમાં જાય. ફિનિશિંગમાં પણ અમે કમ્પ્લીટ ફિનિશિંગ થઈ જાય બાદ એક એક મજીરો પણ અમે ચેક કરીએ કે રિજેક્ટ નથી ને, કે જે આજે અમારો બીએમકે નામ ચાલે છે વર્ષોનો પરદાદાનો, એ નામ અમારો ખરાબ ન થાય એટલે અમને રિજેક્ટ માલને એ વટાણે અમે પાછો કાઢી નાખીએ.
હા હા બરાબર. હા હા જાઓ. કાઢી નાખ.
બધી મહેનત કર્યા બાદ પણ શોરૂમમાં બાદ જ સપ્લાય પણ પછી કરીએ અમે.
અચ્છા,
એક મંજીરો કમ્પ્લીટ થતા ઓછામાં ઓછા ચૌદથી પંદર ફેરા હાથમાં આવે અમને, તે બાદ અમે ફાઇનલ સેલિંગમાં મૂકીએ એમ.
હે, બરાબર. એટલે કેટલા બનાવો ત્યારે? ચૌદ થી પંદર સેટ બને.
ચૌદથી પંદર ફેરા એક મંજીરો હાથમાં આવે
અચ્છા, ચૌદ પંદર ફેરા એક એક બને.
ત્યારે આ મંજીરો કમ્પ્લીટ થાય. ત્યારે એક આ એક મંજીરો છે એને પહેલે આપણે મોલ્ડ કર્યો, પછી એમ ફિનિશિંગમાં ગયો, ટેમ્પરમાંથી કાઢ્યો.
હા હા.
અને ટેમ્પરની પણ એક ખાસ થિયરી કે આજે અમે ટેમ્પરમાં નાખ્યો એને અડતાલીસ કલાક પછી અમે બહાર કાઢીએ પાણીમાંથી,
અચ્છા. હા. ઓહ. અચ્છા.
તરત નહીં.
હમ હમ પછી પાલિશ ને એ આખી પ્રોસેસ.
પછી પાલિશ અને ફિનિશિંગની બધો થઈ ગયા બાદ પણ અમે ચેક કરીએ
અચ્છા.
કે રિજેક્ટ નથી ને એમાં,
હમ.
એ રિજેક્ટને અમે બાદ કરી નાખીએ.
એક ચેક કરતા હોય ને તમે અવાજમાં વચ્ચે લઈ લે, કારણ કે પ્રેક્ટિકલી લોકોને ગમે છે. એક જોઈ લે, એમાં રણકો અલગ અલગ આવતો હોય તો વચ્ચે કહેજો, કંઈ વાંધો.
હા,
હમ.
બધા સૂર અલગ આવશે.
હા, એવી રીતે એક એક ટેસ્ટ કરો.
આ સૂર અલગ છે,
અચ્છા. હા હા, અલગ છે.
આ સૂર અલગ છે.
ક્યાં બાત.
આમાં સૂર જોવા માટે એક ટ્યુનિંગ મશીન આવે છે.
હમ. હા.
એનો જેમ તમે આમ રાખો અને સૂર મારો એટલે તમને એ સૂર બતાવે કે સફેદ ચાર છે, સફેદ બે છે, કાળી વન છે.
અચ્છા.
પછી ટ્યુનિંગ મશીન અમે નથી રાખ્યો, કેમ કે ટ્યુનિંગ મશીનમાં આજે પચાસ જોડી બતાવીએ તો એમાં પાંચ જોડી નીકળે સફેદ ચારની કે એમ, તો અમે કામ ન કરી શકીએ, તૈયાર ન કરી શકીએ.
હમ. હા હા,
ટ્યુનિંગ મશીન અમે નથી રાખ્યા, પણ અમા અમુક જે મોટા વેપારી છે જે અમારો માલ વેચે છે એ લોકો ટ્યુનિંગ મશીન ઉપર સેટ કરીને વેચે છે. જ્યારે અમે જો ટ્યુનિંગ મશીન ઉપર વેચીને સેટ કરીએ તો અમે પ્રોડક્ટ બનાવી ન શકીએ એમ, એટલે અમે એ નથી રાખ્યો.
બરાબર. હમ. અને જગદીશભાઈ, અલગ અલગ તમે વાત કરી કે દરેક સૂર અલગ, અનેક પ્રકારો, પણ તમે જે આ આ સાઇઝ છે, અલગ અલગ સાઇઝ, આ કેટલીક સાઇઝ બનાવો પછી આ આ આને મોટી આ વસ્તુને શું કહીએ આપણે?
અનેક પ્રકારો. હા, અમે ત્રણ સાઈઝ બનાવી મંજીરાની. જો આ ઝાંઝ કહેવાય, આજે આ સ્વામિનારાયણના મંદિરમાં ખૂબ જ ચાલે કીર્તન માટેની.
ઝાંઝ. હા હા, કીર્તન માટેની. હમ. અચ્છા.
તેમાં આમાં પણ અનેક સૂર છે.
હા.
તે રીતે આ નાની સાઈઝ છે એ અમારી કાંસી છે.
હમ.
આ ભજન તુલમાં બહુ જ ચાલે છે એમ, સવારે પ્રભાત ફેરીમાં કે નીકળે એમાં પણ બહુ ચાલે છે.
હા હા હા.
બરાબર. બનાવવા માટે સુરતાલનું જ્ઞાન પણ હોવું જરૂરી, મને એમ લાગે.
સૂર બનાવ્યો એક અમારા હાથમાં નથી.
નહીં.
આજે ટ્યુનિંગ મશીન ઉપર જે એના સૂર નીકળે છે બધી જાતના, એ અમારા હાથમાં નથી, અમારી ટેમ્પર ઉપર છે.
હા હા. હમ. અચ્છા,
ટેમ્પરમાં કયો સૂર આવશે એ પણ અમને ખ્યાલ નથી.
ખબર નથી.
એમાં શું છે, અમારે ટેમ્પર પાવાની જે થિયરી છે એ થિયરી એક સરખી તો હોતી નથી, કુદરતની છે, એટલે એ ટેમ્પર અલગ અલગ આવવાનું કારણ આ જ છે.
હમ. હા. બરાબર.
અમારા આજે જો ટ્યુનિંગ મશીન જો કમ્પ્લીટ એમ સમજીએ કે આજે વૈજ્ઞાનિક યુગ ચાલે છે, તો આજે ડુપ્લિકેટ બધી એમ માનીએ એમ કહું કે જે અગાઉ અમારો આવી રીતે બધો છાપામાં ને એ આવેલો કે આજે અમારી ચીન પણ કોપી નથી કરી શક્યો, હેન્ડિંગ આપેલો છે એમ.
હા હા. અચ્છા. હા.
એનો કારણ જ આ એક છે ટેમ્પર,
બરાબર. એ એક તમારી પોલિસી છે ટેમ્પર, એને લીધે આ વર્ષોથી જળવાઈ રહે.
એક જ અમારી મોનોપોલી છે. એના હિસાબે આ વર્ધો છે. એના મોનોપોલીના હિસાબે કોઈ અમારી સામે હરીફ પણ ઊભો નથી, ને હરીફ છે એ લોકોને જ્ઞાન નથી.
બરાબર. હા.
કોમ્પિટિશન ન હોય તો આજે એમને એમ થાય કે અમે એક જ છીએ એમ, પણ કોમ્પિટિશનમાં આજે છે, પણ કોમ્પિટિશનમાં એને નથી કોઈ જાતની માલની મેળવણીની ખ્યાલ કે નથી કોઈ જાતનો ટેમ્પરની ધ્યાન.
હમ. હા. હમ. હા
કોમ્પિટિશન મીન્સ કોમ્પિટિશન કે આજે બનાવીને વેચ્યો ડુપ્લિકેટ, એ તો આજે મેડ ઇન ચાઇના છે.
હા. અને જગદીશભાઈ, મુખ્ય ઉપયોગ હવે આપણે એક સામાન્ય ગુજરાતમાં એક શબ્દ પ્રખ્યાત કે મંજીરો એટલે ભજન, પણ એવું નથી હોતું. અત્યારે હિન્દી ફિલ્મોમાં પણ આ સુર સંભળાય, અમુક ગીતોમાં, એવા ભક્તિ ગીતો હોય તો એમાં પણ. એટલે મંજીરું કયા કયા ક્ષેત્રમાં કુલ વપરાય અને કયા દેશમાં એક્સપોર્ટ કરો?
ટોટલ ધાર્મિક સ્થળમાં, ટોટલ ધાર્મિક સ્થળ જેમાં અત્યારે તમારા લોક ડાયરા ચાલે છે, એમાં મંજીરો ન હોય તો તમારો લોક ડાયરો ફેલ છે.
ધાર્મિક સ્થળ તમામ. અચ્છા. હા. હા.
તમે જોજો કલાકારો બબે ત્રણ ત્રણ મંજીરાવાળા હશે વગાડવાવાળા, જો મંજીરો નહીં હોય તો એ લોક ડાયરો નકામો છે એમ, ટ્રેબલ વગરનો થઈ ગયા છે.
હા. હમ, ટ્રેબલ વગરનો પ્રોગ્રામ.
સમજ્યા? અને અમારા વડીલો, આજે હું આજે સવા સો વર્ષ આસપાસની વાત કરું છું કે આજે હું ચોથી પેઢીએ જાઉં, જ્યારે આ જેસલ તોરલના મંદિરમાં જ્યારે મંદિરનો આ બધો ભજન દેશી ભજન થતા, ચાર માણસ બેસીને મંજીરા વગાડતા, આ ત્યારે બધા લોખંડના ટુકડાને વગાડતા બધા, ત્યારે અમારા બાપ દાદાના વડીલોને અમારા જે પ્રથમ જે ચાલુ કર્યો આ કામ એ માવજી બાપા હતા અમારા મેન માવજી બાપા.
હા હા હા. માવજી બાપા મેન એણે કામ કર્યું. બરાબર.
એમનો છોકરો બેચરદાસ,
અચ્છા.
એને વિચાર આવ્યો એમ કહું છું કે આજે આપણે કાંઈક કરીએ.
હમ.
અત્યારે આપણે આ જેસલ તોરલના મંદિરની અંદર આ બધો ધાર્મિક, ત્યારે અમારા દાદાને આ વિચાર આવ્યો, પરદાદાને, એને આ શરૂઆત કરી.
બરાબર.
એને આજે આ શરૂઆત કરી ત્યારે અમારા બેચર બાપા, એમનો છોકરો માવજીભાઈનો છોકરો બેચરદાસ, એણે આજે સાથ દીધો, મતલબ કે કે આપણે આગળ વધીએ આમાં.
વિચાર. હા.
એણે આજે શરૂઆત કરી. એમનો છોકરો બેચરદાસનો છોકરો હરિલાલ,
હરીલાલ.
એણે આ પ્રગતિ કરી, મતલબ કે શરૂઆત પૂરી કરી એમ કે આજે ત્રીજી પેઢી આપણે કાંઈક થોડોક. ત્યારે હરિલાલભાઈએ અમારા વિચાર આવ્યો એટલે અમે પ્રદર્શનમાં જતા, બધા લોક મેળામાં જતા.
હમ હમ હા
સૌરાષ્ટ્ર લગભગ મેળા કરેલા અમે.
હમ
શિવરાત્રિના મેળામાં, રણુજાના મેળામાં અમે સ્ટોલ નાખતા
હમ હમ
મંજીરાનો ને એનો,
અચ્છા.
સમજ્યા? ત્યારે પણ અમારે બીજો અમારા મોટા ભાઈ હતા એ સુડી ચપ્પુનો કરતા, તો સુડી ચપ્પુનો અમે સાઈડમાં મંજીરાનો.
હા
જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ સીએમ હતા ત્યારે અમારા અમદાવાદમાં પ્રદર્શનમાં કચ્છ જિલ્લામાં અમને કચ્છ જિલ્લામાંથી અમને ફ્રી સ્ટોલ મળતો.
હમ હા બરાબર.
જ્યાં જઈએ ત્યાં નામ લખાવીએ, ત્યાં પ્રદર્શન હોય તો અમને.
ફ્રી.
ત્યારે પણ અમારા સ્ટોલની અંદર આ સીએમએ મુલાકાત લીધી, એના પણ અમારી પાસે બધા પ્રમાણ ફોટા છે, નોંધ લીધેલી છે ને મુલાકાતે લીધી છે, એના ફોટા પણ છે મારી પાસે,
સરકાર પણ ટૂંકમાં નોંધ લઈ છે અને સાથે આ એક બેલ કહીએ છીએ, મુલાકાતે લે. અચ્છા, આ દર્શક મિત્રો સ્ક્રીન ઉપર દર્શાવશું આપણે.
સમજ્યા?
બરાબર. આ આ પણ તમે ટૂંકમાં બનાવો અલગ અલગ સાઈઝોમાં.
હા, એ પણ અમે બનાવી બધી સાઈઝો, નાની મોટી બધી સાઈઝ.
બરાબર. હવે આ સમગ્ર ગુજરાતમાં લગભગ મંજીરા વાદકો અહીંથી જ તમે બહાર પણ અન્ય રાજ્યોમાં એક્સપોર્ટ કરી દો છો તો અહીંથી જ લેતા હશે ને?
જો અમે બહાર એક્સપોર્ટ નથી કરતા, અમારા હસ્તક વેપારીઓ છે એ લોકો એક્સપોર્ટ કરે છે.
હમ અચ્છા, ડીલર ઓથો ડીલર.
અને આ જે બધી આઈટમ છે એ અમારા એક્સપોર્ટમાં લગભગ સ્વામિનારાયણ મંદિર તરફ ઘણો માલ જાય છે બહાર.
હમ અચ્છા.
જે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ જે જે મંદિર બન્યા છે એમાં પણ અમારો માલ જાય છે.
હમ
અમને સ્વામિનારાયણવાળાનો ઓર્ડર આવે એટલે અમે એ લોકોને સપ્લાય કરીએ, એટલે ત્યાં અમને બધા બારે અમારો જાય.
હમ જગદીશભાઈ, જતા જતા, કારણ કે આ દર્શક મિત્રો વચ્ચે પ્રશ્ન કરતા હોય, જો કે આ કોમર્શિયલ વાત છે પણ વચ્ચે વણી લેવી પડે, અમે લોકોની અપેક્ષા હોય. સામાન્ય રીતે જે કિંમત છે, અંદાજે કિંમત આપણે કહેશું, કોઈ ફાઇનલ નથી, કે આની કેટલી કિંમતથી શરૂ થઈ અને અંદાજે શું હોય કિંમત રનિંગ જે સંતવાણી ડાયરા મંજીરો હોય એની ફક્ત કિંમત મારે જાણવી.
અમારે એક ઓછામાં ઓછી એક કિંમત આસપાસ છસો રૂપિયા આસપાસ એક કિંમત થાય એક જોડી, પણ મેટલના વધઘટના હિસાબે ભાવ વધઘટ થતો રહે છે.
એક જોડી, આખી જોડીની. હા, વધુ
જેમ મેટલનો ભાવ વધતો જાય તો આજે અમારે પણ ભાવ વધારો, મેટલ જેમ ઘટતો જાય તેમ પણ આજે છેલ્લા દસ વર્ષની અંદર અમે જોઈએ છીએ મેટલનો ભાવ ઘટતો નથી.
નથી.
એટલે મેટલ વધતો જાય તેવી રીતે અમારો ભાવ ઘટતો જાય તો વધતો જાય, એ મેટલ ઉપર આધાર છે.
હમ બરાબર. મોટો કાંસ હોય તો એ પ્રમાણે.
કોઈ પણ ચીજ હોય એમ મેટલ ઉપર એનો ભાવ નીકળે.
બરાબર. હમ મેટલનો કેટલો હોય ગ્રા આપણે સો ગ્રામનો કે કિલો
આજે સો ગ્રામના એકસો વીસ રૂપિયા આસપાસ છે કાંસાનો આજનો ભાવ.
મેટલનો ભાવ આજનો ભાવ?
હા.
અચ્છા. પણ જગદીશભાઈ, ખૂબ આનંદ થયો મંજીરા સાથે જોડાયેલી તમામ વાતો, આ વાદ્ય વિશેના, આ સંગીત સાથે જોડાયેલી, મંજીરાના સંગીત સાથે જોડાયેલી તમામ વાતો કરી. આપનો ખૂબ ખૂબ આભાર.